ભાવનગર જિલ્લાના મહુવાના ખુટવડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત ચાર સામે ફરિયાદ નોંધાઈ. મહુવાના ખુટવડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત સ્ટાફ સામે ભાવેશભાઈ રાઘવભાઈ સોસલાએ નોંધાવી પોલીસ ફરિયાદ. ફરિયાદમાં જણાવ્યા મુજબ, ફરિયાદી એકવીસ તારીખે બોરડી ખુટવડા રોડ ઉપર રોજકી નાળા નજીક વાડીએથી ઘરે ભેંસો લઈને જતો હતો, ત્યારે ખુટવડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ યાદવ સરકારી વાહન લઈને પસાર થતા તેમણે કહેલ કે ભેંસો સાઇટમાં લઈ લે. ત્યારે ફરિયાદી ભાવેશભાઈ સોસલાએ જણાવેલ કે સાહેબ, રસ્તો સાંકડો છે, આગળ જઈને લઈ લવ. ત્યારે પીએસઆઈ નીચે ઉતરી જેમ ફાવે તેમ ગાળો આપી અને પકડીને ઝાપટો મારવા લાગ્યા હતા અને મેં સવ બચાવવામાં પ્રયત્ન કર્યો, પરંતુ સફળતા મળી ન હતી. પાછળથી જસુભાઈ કામળિયા અને જીઆરડી જવાન નાગજીભાઈ આવી મારી પાસે ભેંસ હાંકવાનો ધોકો લાગી હતી તે ખેંચીને મને માર મારવામાં આવ્યો હતો. ત્યારે પીએસઆઈ અને જસુભાઈ ધોધપાટ અને જીઆરડી જવાન નાગજીભાઈ મને માથામાં અને શરીર પર લાકડી બડા વડે મારતા હતા. માથા ઉપર ગંભીર ઈજા થતા લોહી નીકળી રહ્યું છતાં મારતા હતા. ત્યારબાદ એકસો બાર ગાડી આવી જતા તેમાંથી જાડેજા નીચે ઉતરી તેમને પણ વાળ પકડી માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી ધમકી આપી ગાડીમાં બેસાડી ગાડીમાં પણ માર માર્યો હતો અને હોસ્પિટલ ખસેડ્યો હતો. ત્યારબાદ પરિવાર આવી ગયા હતા. વધુ ગંભીર ઈજાઓ જણાતા ફરિયાદીને ભાવનગર હોસ્પિટલ ખસેડાયા હતા. ખુટવડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાજેશ યાદવ, જસુભાઈ કામળિયા, જીઆરડી જવાન નાગજીભાઈ અને જાડેજા નામના શખ્સે માર માર્યાની ફરિયાદ દાખલ થતાં ચકચાર મચી ગઈ હતી. રિપોર્ટ ભાવેશ ચૌહાણ.